નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ આંબેડકર સર્કલ પાસે જે આવેલ mgvclની ઓફિસ ખાતે આવી ગઈ છે અને અહીંયા જે આપ સ્થાનિક લોકો જે જોઈ રહ્યા છો કે જે સિનિયર સિટીઝનો છે અને યુવાનો છે, આટલી કાળઝાળ ગરમીમાં પણ પોતાની સમસ્યા લઈને જેઓ mgvclની ઓફિસ ખાતે તેઓ પહોંચ્યા છે અને તેઓની એક જ સમસ્યા છે. આ સમસ્યા સ્માર્ટ મીટરને લગતી નથી, તેઓને જે વારે ઘડીએ લાઇટ જતા રહેવાની સમસ્યાને કારણે તેઓ અહીંયા પહોંચ્યા છે અને જે અહીંયા રજૂઆત કરવામાં આવી છે. ક્યાંક ને ક્યાંક જે આ કાળઝાળ ગરમીમાં લાઇટ જતી રહેવાના કારણે અનેક સમસ્યાઓ ઊભી થઈ રહી છે, ત્યારે અહીંના જે સ્થાનિક લોકો છે તેમની સાથે વાત કરીશું. જી, તમે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છો?
સનફાર્મા રોડ પર જે પ્રથમ ઉપવન ફીડર છે એમાં આવતી 50થી 60 સોસાયટીઓમાં રોજ છેલ્લા 10 દિવસથી લાઇટો જાય છે, એટલે ત્યાંના લોકો ખૂબ જ હેરાન પરેશાન થઈ ગયા હતા. એટલે અમે અહીંયા સીઈ સાહેબને મળવા આવ્યા હતા ને સીઈ સાહેબે બહુ જ પોઝિટિવ જવાબ આપ્યો છે.
પોઝિટિવ તો જવાબ આલે જ ને ભાઈ, તમે અહીં રજૂઆત કરવા આવ્યા છો એટલે પોઝિટિવ જવાબ આપે છે.
એટલે આમાં અમે રજૂઆત કરવા આવ્યા હતા, પણ રજૂઆતની અંદર અમારી માંગણી હતી કે અહીંયા સનફાર્મા રોડ પર નવું સબસ્ટેશન આવે અને બીજું હતું કે તાત્કાલિક ધોરણે અહીં કોઈક અમને સોલ્યુશન આવે કે જેથી આ લોકો હેરાન ના થાય.
અચ્છા અચ્છા,
એટલે એમણે એમને બાંહેધારી આપી છે કે અઠવાડિયાની અંદર જ તમને એવું કંઈક ટ્રાન્સફોર્મર ચેન્જ કરવાના હોય હાઈ કેપેસિટીના કે જે બી સોલ્યુશન લાવવાનું હોય એ તમને લાવી આપીશું અને જે સબસ્ટેશનની છે એ કામગીરી બી અમે વહેલી તકે પૂર્ણ થાય અને જલ્દી પ્રક્રિયા પૂરી થાય એવું અમે પ્રયત્ન કરીશું.
હા. જો દાદા, એક બિલ ના ભર્યું હોય તો તરત જ વીજળી કટ કરી નાખે છે.
એક બિલ ના ભર્યું હોય તો તરત બીજે દિવસ કપ્પા આવી જાય છે. ટાઈમ પૂરો થાય એટલે કનેક્શન કાપી નાખવામાં આવે છે, પણ ફેસિલિટી પૂરી આપવામાં આવતી નથી.
અચ્છા, તો આજે અહીંયા રજૂઆત કરવા આવ્યા છો,
આજે રજૂઆત કરી અમને અને અમે જણાવ્યું કે અમારે દિવસમાં 4થી 5 વખત લાઇટ જાય છે અને દર 15 મિનિટે લાઇટ જાય, આવે, લાઇટ જાય. રાતે લોકો લિફ્ટની અંદર ફસાઈ જાય છે. બીપીના પેશન્ટો છે, એમને બીપી વધી જતા હોય છે. નાના છોકરાઓ લિફ્ટમાં ફસાઈ જાય, હોવાપો થઈ જાય છે, છોકરાઓ ગભરાઈ જાય છે. એટલે વહેલી તકે આ બધા સોલ્યુશન લાવવા માટે અમે રજૂઆત કરેલ છે.
લાગે છે તમને આ પ્રી મોન્સૂનની કામગીરી એમની સફળ થશે આ ચોમાસામાં? કેમ કે અત્યારે જ આવી તકલીફ છે તો ચોમાસામાં કેવી હાલત થશે?
મને નથી લાગતું. એનું કારણ છે કે સ્ટાફ ફોન બી નથી ઉપાડતો. mgvclના કસ્ટમર કેર નંબર પર તમે ફોન કરો તો બિઝી આવે છે. કદાચ તમારી વાત થાય તો તોછડો જવાબ મળે છે. અને આ રજૂઆત મેં પીએમ ગ્રીવન્સમાં 2 વર્ષ પહેલાંથી ચાલુ છે. ઓગસ્ટ 2022માં મારો મેલ છે, એમના તરફથી મેલ આવ્યો હતો કે આ પ્રોબ્લેમ છે, અમે સોર્ટ આઉટ કરીશું. 2023માં મારો મેલ છે, 2024માં હમણાં 2 દિવસથી મેલ કરું છું, કોઈનો રિપ્લાય નથી આવતો. અને આ જેટલું જલ્દી કરેલું આપણા માટે સારું છે, પણ હવે જોઈએ, આ રાહ જોવા જેવી જ વાત છે.
અચ્છા
હા, કારણ કે સબસ્ટેશનમાં બી એ લોકોને 1.5 વર્ષ લાગશે.
અચ્છા, જી, આ લોકો જે પોતાની માંગ છે કે 10 દિવસથી લાઇટ અવર જવર કરી રહી છે તેને લઈને તેઓ વિરોધ કરી રહ્યા છે. શું કહેશો, આજે તમે લાઇટ જાય છે, કેટલી સમસ્યા ઊભી થઈ રહી છે?
હવે છેલ્લા સનફાર્મા રોડ ઉપર 17 તારીખથી લાઇટની જવાની સમસ્યા ચાલુ થઈ ગઈ છે. રોજે રાત્રે 10:30 11 વાગે લાઇટ જાય, 3 વાગે આવે છે. એટલે એ સંદર્ભે આજે અમે લોકો અહીંયા mgvclની મેઇન ઓફિસે આવ્યા હતા અને અત્યારે એમડી તરફથી અમને એક થોડોક સંતોષપૂર્વક તો જવાબ મળ્યો છે. હવે એ લોકોએ જે પ્રમાણે અમને માહિતી આપી છે કે કાં તો સબસ્ટેશન લાગશે અને કાં તો ટેમ્પરરી સોલ્યુશન અમે કરી આપશું, પણ મને નથી લાગતું કે ટેમ્પરરી સોલ્યુશન પણ આવી શકે, કારણ કે મેઇન પ્રોબ્લેમ એમાં આવે છે કે જ્યારે પણ લાઇટ જાય ત્યારે અમે MGVCLમાં ફોન કરીએ છીએ ત્યારે અમને કોઈ પહેલી વસ્તુ તો કે એ લોકો ફોન ઉપાડતા નથી, ફોન લાગતો જ નથી, બરાબર છે. ગઈકાલ 2 દિવસથી રાત્રે અમે અકોટા સબ ડિવિઝન ઓફિસ ઉપર પણ અમે જઈએ છીએ, ત્યાં કોઈ સામાન નોકરી કરતો માણસ પણ, અધિકારીની વાત તો છોડો, સામાન્ય એક માણસ પણ બેઠો નથી તો બધું પોલીસવાળાના હવાલે કરી દીધું છે. Gujarat પોલીસ અમને જવાબ આપે છે કે તમે લોકો ઘરે જાઓ, અહીંયા કોઈ માણસ નથી, બરાબર.
અહીંયા તમે રજૂઆત કરવા પહોંચો છો, સિક્યુરિટી સાથે પણ ઘર્ષણ થાય છે.
સિક્યુરિટીવાળા જોડે થોડુંક ઘર્ષણ થયું હતું, કારણ કે એ લોકો અમને રોડ અહીંયા અંદર ઊભા પણ નહોતા રહેવા દીધા. એ લોકો અમને એમ કહેતા હતા કે સાઈડમાં ખસો, સાઈડમાં ખસો, બરાબર. પછી અમે લોકોએ થોડુંક કીધું કે ભાઈ અમે રોડ ઉપર નથી ઊભા, અમે સાઈડમાં જ ઊભા છીએ અને અમે રજૂઆત કરવા આવ્યા છીએ, રજૂઆત કર્યા વગર અમે પાછા જવાના નથી.
દાદા, આટલી તાપમાં તમે અહીં આગળ આવો છો ને તમને અંદર રજૂઆત ના કરવા દે તો કેટલું યોગ્ય?
હા, એ વાત તો બરાબર છે તમારી, પણ કહેવાનો મતલબ એ કે આ લોકો શું છે કે કોઈ રજૂઆત સાંભળવા જ તૈયાર નથી, પહેલી વાત.
કોઈ જગ્યાએ કોઈની રજૂઆત સાંભળતા નથી.
અને બીજું શું છે, આપણા ઘરમાં નાના બાળકો હોય, પછી જુવાન છોકરાઓ હોય, સર્વિસ જતા હોય, એ બધા હેરાન થાય છે. બબ્બે ત્રણ ત્રણ વાગ્યા સુધી, રાતના બબ્બે ત્રણ ત્રણ વાગ્યા સુધી જો લાઇટ ના આવે તો એ લોકો ધંધા નોકરી શું કરશે? બરાબર છે.
એકચ્યુઅલી સર આ લોકો પાસે
અને જ્યારે એમનું જ્યારે લાઇટ બિલ હોય તો ભાઈ આટલી તારીખમાં ભરી જવાનું, જો 2 દિવસ મોડું થાય તો આપણું લાઇટ કનેક્શન કાપી જાય છે, બરાબર છે.
લાઇટ કાપતી વખતે એ લોકો જરાય વિચાર નથી કરતા, 5 મિનિટ પણ.
હા, આ લોકોએ શું કરવું પડે કે ઉદ્યોગોને જે આપે છે લાઇટ એ એનું આખું ફીડર અલગ રાખવું જોઈએ, કે ઉદ્યોગોને આ ડેઇલી વપરાશમાં ઉદ્યોગોનું અલગ જ રાખવાનું છે અને આ જે રેસિડેન્શિયલવાનું અલગ રાખવાનું છે. તો આ બધું ભેગું કરે છે એમાં આ લોકોને વીજળી ઓછી મળતી હોય એવું લાગે.
દાદા, આટલા તાપમાં તમે ઊભા છો, જો હવે કંઈક તમને કંઈક થાય, આ સિનિયર સિટીઝનો છે, તો શું આ લોકો જવાબદાર લે?
તો કોઈ જવાબદાર નથી, કોઈ જવાબદાર નથી. મારે મારી જવાબદારી જ અહીંયા આવવું પડે ભાઈ.
હા,
રાતને દિવસ આનો આ જ રહે છે પ્રોબ્લેમ દરેક જગ્યાએ.
અચ્છા. અત્યારે તમે ઘરે આરામ કરવાની જગ્યાએ તમે અહીંયા ઊભા છો,
હા, તો આવવું જ પડે ને. રાત્રે આજે 10 વાગ્યાથી સવારે 3 વાગ્યા સુધી પાવર જાય તો માણસ કરે શું? છોકરાઓ કરે શું? નાના મોટા છોકરાઓ
અને જો કોઈ બીમાર હોય તો?
બીમાર હોય તો એને તકલીફ કેટલી થાય? 8મા માળે રહેતો હોય તો નીચે આવવું હોય તો કેટલી તકલીફ પડે એને, પાવર ના હોય તો.
અચ્છા, શું કહેશો, અહીંયા તમારે ઘર્ષણ પણ થાય છે સિક્યુરિટી જોડે, એમને પણ એવું જીવ નહીં?
હા, એટલે થોડું ઘર્ષણ થયું સિક્યુરિટી સાથે. આટલી બધી પબ્લિક, અમારે સારા ફાઉન્ડેશન નામની સંસ્થા છે.
પણ તમે તો સારા માટે રજૂઆત કરવા આવ્યા હતા ને, તમારી સમસ્યાને લઈને આવ્યા હતા.
હા, અમે તો અમારી સમસ્યા માટે જ રજૂ કરવા માંડ્યા છે, તો પણ એવું કીધું કે ભાઈ અહીં કેમેરો છે, કેમેરામાં દેખાય. કેમેરામાં દેખાય તો દેખાય.
તમે પ્રોબ્લેમ ઊભો કર્યો ત્યારે આવવું પડ્યું.
હા, પ્રોબ્લેમ mgvcl તરફથી ઊભો થયો ત્યારે અમારે અહીંયા રજૂઆત કરવા મળે. અને છેલ્લા 10 દિવસથી તો પ્રોબ્લેમ છે જ. આજે સવારે પણ લાઇટ ગઈ છે 3 કલાક, અત્યારે અડધો પોણો કલાક લાઇટ આવીને ફરી પાછી અત્યારે જ ઘરેથી ફોન આવ્યો, અત્યારે પણ લાઇટ ગઈ છે પ્રથમ ઓપન ફીડરની અંદર. એમાં એસબીઆઈ સર્કલથી સનફાર્મા રોડથી છેક અંદર અક્ષર આર્ય આમ્રપાલી સુધી બધી સોસાયટીઓમાં અત્યારે લાઇટ નથી.
અચ્છા, તમે તો MGVCLની ઓફિસ નથી જોઈ, આજે જોઈ લીધી.
મેં તો પહેલી વાર જ MGVCLની ઓફિસ જોઈ અને આ જોવાની મારે જરૂર નથી. જો સર્વિસ અમને બરાબર મળતી હોય, અમે તો ઓનલાઈન પેમેન્ટ કરી દઈએ છીએ MGVCLનું, એક બી રૂપિયાનું બિલ અમે 5 પૈસા બી ઓછા નથી આપતા. તો ભાઈ અમારે આ જોવા આવવાની જરૂર શું પડે? અમને તકલીફ પડી ત્યારે જોવા આવવું પડ્યું ને.
આ તકલીફ ના પડે એવું એ લોકોએ કરવું જોઈએ. આ બાહેધરી આપી છે કે અઠવાડિયામાં અમારું ટેમ્પરરી સોલ્યુશન આવી જશે અને 1.5 વર્ષમાં નવું સબસ્ટેશન ઊભું કરશે, તો અમને મળી જાય, તમારે બીજી વાર આવવાની જરૂર ના પડે તો સારું.
આટલા તાપમાં પણ સિક્યુરિટીની માનવતા નહીં દેખાઈ?
સિક્યુરિટી વાળા તો પહેલા જવા જ નતા દેતા અંદર. પછી અમે લોકોએ રજૂઆત કરી કે અમારે આવેદન આપવું છે, ત્યારે અમને બધાને જવા દીધા. અને ગઈકાલે રાત્રે 9:30ની લાઇટ ગયેલી, એમાં એક ફેજ ડાઉન હતો, અડધી સોસાયટી લાઇટ વાળી ને અડધી સોસાયટી વગર લાઇટે. સવારે 7 વાગે લાઇટ આવી છે, આખી રાત લાઇટ નથી. નાના છોકરાઓ, બીમાર માણસો, ઘરડા લોકો કેવી રીતે રહે?
અચ્છા, કહે છે તો એવું કે કંઈક મૂંઝવણ હોય તો અમને રજૂઆત કરો તો તમારું.
કશો ફોન બી કોઈ નહીં ઉપાડતું. અમે પોતે જીબીમાં પરમ દિવસે રજૂઆત કરવા ગયા, ત્યાં એક જ માણસ ખાલી, એ બી ફોન ઉપાડતા નથી, ફોન સાઈડમાં મૂકેલા છે, રિંગ વાગ વાગ કરે છે, કશું કોઈ જવાબ નથી આપતા.
કોઈ ફોન નથી ઉપાડતા. હું તમને ગઈકાલનો લેટેસ્ટ દાખલો કહું છું. મેં ગઈકાલે mgvclમાં ગઈકાલ સાંજે અડધો કલાક માટે લાઇટ ગઈ હતી, બરાબર? અને મેં mgvclમાં ફોન કર્યો, નસીબ હતું મારું કે ફોન ઉપાડી લીધો. પછી મેં એમને જોડે રજૂઆત કરી કે ભાઈ, લાઇટ અડધો કલાકથી ગઈ છે તો ક્યારે આવશે? તો એમણે મને એક નંબર આપ્યો. હવે એ લોકોની તમે ટ્રીક જુઓ, એણે જે મને નંબર આપ્યો એ નંબર કાયમ માટે બંધ જ હોય છે, બરાબર? એ નંબર એ અમને ગ્રાહકોને આપે છે. હવે એ નંબર પર ફોન કરીને અમારે કરવાનું શું? શેના માટે અમે લોકો ફોન કરીએ એ નંબર ઉપર? એ નંબર એ લોકોએ બંધ જ રાખ્યો છે અને એ નંબર અમને લોકોને પ્રોવાઈડ કરે કે તમે આ નંબર પર વાત કરો, બરાબર? કોઈ જાતનો સંતોષપૂર્વક જવાબ આપવામાં આવતો નથી, એટલે જ અમારે અહીંયા આટલી 45 ડિગ્રી તાપમાનમાં અમારે અહીંયા આવવું પડે છે. બાકી કોઈને શોખ થતો નથી સાહેબ. હું અહીંયા મારી નોકરી મૂકીને આવ્યો છું, મારી નોકરી ચાલુ છે, હું રજા પાડી પાડીને અહીંયા અમે લોકો અહીંયા રજૂઆત કરવા આવીએ છીએ, તોય પણ અહીંયા સિક્યુરિટી વાળાનું અને અહીંયા અંદરના ઓફિસરનું, અંદરથી તો અમને જવાબ સરખો મળ્યો જ છે, પણ અહીંયા સ્ટાર્ટિંગ સ્ટેજ ઉપર તો અમને બહુ ખરાબ જવાબ મળ્યો.
રજા પાડી પાડીને આવ્યા છે આજે બધા.
કેમેરા છે તો અમે કેમેરા તો અમે શું કરીએ? કેમેરાથી બીજે થોડા છીએ અમે લોકો, બરાબર? અમે લોકો સાઈડમાં જ ઊભા હતા છતાં અમને કહે કે તમે સાઈડમાં ઊભા રહો, અહીંયા હલ્લાબોલ ના કરશો, એવી રીતે અમને ડરાવવામાં આવે છે, બરાબર? એટલે હવે જોઈએ છીએ કે આ લોકો હવે અમારા કીધું છે હવે કે હવે શું કરીએ, લોડ વધારવાની વાત કરી છે અને કેટલો લોડ દરેક સોસાયટીનો હોય છે એ અમારે લોડ આ લોકોને કહેવાનો છે, એ પ્રમાણે કેપેસિટર નાખશે. અને હવે જોઈએ કે લાઇટનું સોલ્યુશન ક્યારે આવે છે. અધરવાઇઝ મન તો લાગતું નથી કે જે પ્રમાણે જવાબ આપે છે કે પરમનન્ટ સોલ્યુશન તો વાર લાગશે, પણ હવે જોઈએ ટેમ્પરરી સોલ્યુશન કેટલા દિવસ સુધીમાં અમારે રાહ જોવી પડશે. અધરવાઇઝ તો અમારે રોજે રોજ આવી રીતે અમારે હેરાન થવું જ પડશે. અને અમે તો Media થ્રુ પણ અમે સમજાવવા માગીએ છીએ, અમે તો Media થ્રુ પણ સમજાવવા માગીએ છીએ કે જો Media પર થોડુંક ઇન્વોલ્વ થાય અને એ અમારી મદદ કરે તો વેલ એન્ડ ગુડ છે. અધરવાઇઝ જોઈએ હવે શું થાય છે શું નહીં. હવે બાકી તો ભગવાનના હાથમાં છે.
આવો આપણે સિક્યુરિટી જોડે વાત તો કરીએ.
હાજી.
જી દર્શક મિત્રો, આ તમામ લોકો એવા છે કે જે બિચારા આટલી કાળઝાળ ગરમીમાં પણ આવે છે. કાકા, તમે એક તમારી ફરજ નિભાવી રહ્યા છો, આટલી કાળઝાળ ગરમી પડે તો અંદર ના આવીને ઊભા રહેવાય?
સોરી, હું ડ્યુટી પર છે એટલું કોઈ નિવેદન ના આપી શકું.
અચ્છા, પણ આટલી કાળઝાળ ગરમીમાં આ લોકો જાય તો જાય કઈ?
એ અમારું એ ઉપરવાળા જે કરે બરાબર.
થોડી તો માનવતા તમારે બતાવવી પડશે ને.
જી દર્શક મિત્રો, અને mgvclના જે અધિકારીઓ છે તેઓ પણ જો અમારો અવાજ તમારા સુધી પહોંચતો હોય તો ચોક્કસથી સાંભળજો, કેમ કે જે તમારી અહીંયા સિક્યુરિટી છે તેઓ દ્વારા અહીંયા કહેવામાં આવે છે કે અમને તો અહીંયા કોઈ ફરક નહીં પડતો, કેમ કે આ લોકો જે બિચારા કાળઝાળ ગરમીમાં જે પોતાની સમસ્યા લઈને રજૂઆત કરવા માટે આવે છે તેઓનું પણ અહીંયા સિક્યુરિટી અહીંયા સાંભળતી નથી. જો તમારી સામે આપણે વાત કરી તો પણ એવા એવું કહે છે કે અમારી
આવી રીતે જવાબ આપશે, આવી રીતે જવાબ આ લોકો આવી રીતે જવાબ આપે છે તો ઉપરના અધિકારીઓ પાસેથી શું અપેક્ષા રાખવાની અમારે?
અચ્છા,
સીધી વસ્તુ છે. જો ફર્સ્ટ સ્ટેપ જ અમારી પાસેથી આવું થતું હોય તો મીડિયાની સામે જવાબ આપે છે તો અમારે અપેક્ષા આગળના અધિકારીઓ પાસેથી શું રાખવાની એ તમે જોઈ શકો છો.
સિક્યુરિટીની કે કેવી ફરજ હોવી જોઈએ?
સિક્યુરિટીની અત્યારે કાળજાળ ગરમી 44 ડિગ્રી ટેમ્પરેચર છે. એ લોકોએ સમજવું જોઈએ કે જે બી એટલી છાંયડામાં ઊભા રાખે, અંદર બેસવાની જગ્યા આપે. આ તો અમે ઊભા હતા તો અમને કે તમે અહીંથી સાઈડમાં જતા રહો, આમ એટલે પણ અમે 60-70 જણા 80 જણા છે, 70 જણા 80 જણા વચ્ચે ઊભા હોય, તમે રસ્તો તો રોકતા નથી. અમે સાઈડમાં જ ઊભા હતા અને છાંયડામાં ઊભા હતા, ત્યાંથી બી અમે કોઈ અડચણરૂપ નથી, તો બી અમને કે તમે સાઈડમાં ખસી જાઓ, તો અમે જઈએ ક્યાં?
અચ્છા, અને તમે કોઈ એમની કામગીરીમાં અડચણરૂપ નહીં થતા?
તાપમાં ક્યાં ઊભા રહીએ? અને અત્યારે લૂ લાગી જાય, માણસ તરત પડી જાય, બીમાર થઈ જાય, તો શું કરવાનું?
જી જી,
એ લોકોએ જોવું જોઈએ. આજે માનવતા તો હોય કે નહીં? બીજું કંઈ ના હોય તો માનવતા પ્રમાણે બી એ લોકો વિચારવું જોઈએ. આ તો અમે થોડુંક અમારે કહેવું પડ્યું, અમે રજૂઆત કરી ત્યારે અમને સાઈડમાં ઊભા રહેવા દીધા.
તો આ લોકો આવું વર્તન કરે છે. જો કોઈ સિનિયર સિટીઝનો, તમે તો બધા સાથે આવ્યા હતા.
અમારી જોડે સિનિયર સિટીઝન બી હતા, લેડીઝ બી હતા, વધારે તો સિનિયર સિટીઝન જ હતા. એમણે વિચારવું જોઈએ કે ભાઈ ભલે તમે નોકરી કરો, તમારી નોકરી છે જ, પણ સામે રજૂઆત બી તમારી જોડે કરવા તો એટલીસ્ટ એ લોકોનું તો જુઓ કે માણસ માનવતા તો રાખો કે માણસ પડી જશે, કંઈ થઈ જશે, શું કરવાનું, કોની જવાબદારી, એ એમને જોવું જોઈએ.
જો અત્યારે પણ તમે જુઓ, અત્યારે પણ તમે જોઈ શકો છો કે કોઈ રસ્તામાં છે નહીં, છતાંય સિક્યોરિટી.
જી હા, આપ દ્રશ્યમાં પણ જોઈ શકો છો. તો અહીંયા આ જે સિક્યુરિટી વાળા હે કાકા, તમે આવું કરો કેટલું યોગ્ય કાકા? આટલી તાપ તો જુઓ તમે.
મારી વાત સાંભળો, આ બધું અમારામાં નથી આવતું.
હા, અચ્છા, પણ તમે કોઈને શીરા માટે તો થોડું એ કરી શકશો ને?
ઉપરથી તમને જે બી કે એ કરાવે. મગજ.
દર્શક મિત્રો, આ છે સિક્યુરિટી. તેઓ અહીંયા જે સિનિયર સિટીઝનો અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા હતા તેઓને ગેટની અંદર પ્રવેશ તો ચલો નહીં આપતા, પણ ક્યાંક ને ક્યાંક જ્યાં જે કુદરતી વૃક્ષો ઉગેલા છે, ઝાડ નીચે ઊભા રહેવાની પરમિશન હોય છે, તો ઝાડ નીચે પણ જેઓ અહીંયા ઊભા હોય છે તો પણ તેઓને અહીંયાથી ભગાઈ દેવામાં આવે છે. ક્યાંક ને ક્યાંક જે mgvclના અધિકારીઓ, તમે પણ જોજો, આ જે સિક્યુરિટી જે અહીંયા જે સિનિયર સિટીઝનો સાથે જે દુર્વ્યવહાર કરે છે અને ક્યાંક ને ક્યાંક તેઓને જે છાયો, અત્યારે તો કોર્પોરેશન હોય કે જે અનેક અનેક સંસ્થાઓ હોય છે, ગરમીના કારણે જે લોકોને હાલાકી પડી રહી છે તેઓમાં રાહત મળે તે માટેના જે તમામ પ્રકારના વ્યવસ્થા કરવામાં આવે છે, ત્યાં ક્યાંક ને ક્યાંક અહીંયા જે સિક્યુરિટી છે તેઓ દ્વારા જે આ બદસુલુકી જે આ ગ્રાહકો અહીંયા જે આવતા હોય, પોતાની મૂંઝવણ લઈને આવતા હોય તેઓ સાથે કરવામાં આવે છે. હવે તંત્ર દ્વારા જોવાનું એ રહ્યું કે mgvcl દ્વારા જે આ સિક્યુરિટી છે તેઓને શું સમજાવવામાં આવશે કે જે રીતના અહીંયા કોઈ આ કાળઝાળ ગરમીમાં તેઓ અહીંયા આવતા હોય છે, જે લોકો અહીંયા પોતાની સમસ્યા લઈને આવતા હોય છે તેઓની વારે આવે છે કે નહીં. મારા સહયોગી નિખિલ સાથે હું Ravi Sindha, Spark Today News, Vadodara.